લખતર ગામમાં સરીસૃપ નીકળવાના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે. લખતર ગામના જુદા જુદા વિસ્તારમાં અજગર, બિનઝેરી ઘૂઘરી, રૂપસુંદરી, ઝેરી કોબરા, માદા કોબરા સહિતના સાપ નીકળવાના બનાવો બની રહ્યા છે. લખતર ગામના ભૈરવપરા, કેન્ટીનપરા, શ્રેયાંશ સોસાયટી, શ્રીનાથજી સોસાયટી, વણકરવાસ, ભૂતશેરી, દરબારગઢ, બ્રહ્મપોળ સહિતના વિસ્તારમાં ઝેરી કોબરા સાપ નીકળવાના બનાવ વધી રહ્યા છે. લખતર કેસરિયા કેનાલ ઉપર અજગર નીકળવાના બનાવ બન્યા છે અને લખતર ગામમાં બિનઝેરી સર્પ, અજગર, ઝેરી કોબરા સર્પ સહિતના સર્પ નીકળતા હોય છે. સુરેન્દ્રનગર વઢવાણ લખતર વાઇલ્ડ લાઈફ સદસ્ય દર્શન સોની, મુન્નાભાઈ ઘાંચી અને વિજય જોશી દ્વારા સર્પને રેસ્ક્યુ કરવા સાથે ઘટના સ્થળે ઉપસ્થિત લોકોને કોઈપણ સરીસૃપને નુકસાન નહીં પહોંચાડવા સમજાવવામાં આવે છે. આવા સર્પ નીકળતા ફોરેસ્ટ કચેરી વાઇલ્ડ લાઈફ સદસ્યને જાણ કરી સર્પનું રેસ્ક્યુ કરાવી સલામત જગ્યાએ છોડી મૂકવામાં મદદરૂપ થવા સમજાવવામાં આવે છે. આજે લખતર બસ સ્ટેન્ડમાં માદા કોબરા સાપ નીકળતા લખતર વાઇલ્ડ લાઈફ મેમ્બર વિજય જોશી લખતર દ્વારા રેસ્ક્યુ કરીને લખતર ઝમર રોડ ઉપર સલામત જગ્યાએ છોડી મૂકવામાં આવ્યું હતું.